Neem karoli baba જ્યાં બેઠક હતી એ બાબાની બેઠકના દર્શન કરાવું છું. આ એમનો આશ્રમ kaychi dham, nim karoli dham, nainital, kechi dham આશ્રમ દર્શન કરો. kaychi dham આશ્રમ, આ નીમ કરોલી બાબાનું જે બેઠક સ્થાન છે તેમના હું દર્શન કરાવું છું. nim karoli baba, kaychi dham, nainital ના આશ્રમના દર્શન કરો. આ આખો kaychi dham આશ્રમ છે. kaychi dham, તમને હું નીમ કરોલી બાબાના આશ્રમના દર્શન કરાવું છું. nim karoli baba, kaychi dham, પહેલાંમાં વૈષ્ણવ દેવીના દર્શન કરો. આ પાછળ જે વ્હાઈટ ધામ, નીમ કરોલી બાબાના પવિત્ર આશ્રમના દર્શન કરાવું છું. નીમ કરોલી બાબાનો આ નૈનીતાલનો કૈચીધામનો આશ્રમ 1964માં જેમણે અહીંયા આશ્રમની સ્થાપના કરેલી. આ એમનો
એટલે એ આવે હે એટલે હા, એટલે એ પ્રમાણે સેટ કરું. ચાલો.
બરોબર, બહુ બધા આવ્યા.
બરાબર, એમ તો આવી ગયું છે, જોઈ લેજો. આ રીતના ટેસ્ટ.
nainital kaychi dham આજે અમે આવ્યા છીએ દર્શન કરવા. અંજનાબેન દર્શન કરીને આવી રહ્યા છીએ પ્રસાદ લઈ. કેચીધામના દર્શન કરીને આવે છે. દાદા બધાની મનોકામના. નીમ કરોલી બાબાનું kaychi dham ના આશ્રમના દર્શન કરાવું છું તમને. આ નીમ કરોલી બાબાનું કેચી ધામનો અંદરનો ભાગ છે, દર્શન. આ પહેલાં વૈષ્ણવદેવી હનુમાન દાદાની મૂર્તિના દર્શન આવે છે. નીમ કરોલી બાબા 1966માં આ આશ્રમની સ્થાપના તેમણે કરેલી. તેમના દર્શન કરાવું છું. નીમ કરોલી બાબાના આશ્રમના દર્શન કરો. આ આખું હનુમાનજી અને વૈષ્ણવદેવીનું મંદિર છે. આ આખા આશ્રમનું પરિસર છે. તમને હું આશ્રમ.